આજની આ કથા દરેક વ્યક્તિ સાંભળી શકતો નથી. આ પવિત્ર કથા સાંભળવાનો સૌભાગ્ય માત્ર તેમને જ મળે છે જેઓના ભાગ્યમાં સ્વયં મહાદેવે સુખોનું વૃક્ષ વાવ્યું હોય. આ એ કથા છે જે મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિના અલૌકિક રહસ્યને ઉજાગર કરે છે. કહેવાય છે કે જે કોઈ આ કથાને શ્રદ્ધા અને વિશ્વાસથી સાંભળે છે તેના ઘરમાં ક્યારેય અંધકાર વસતો નથી. મહાદેવ સ્વયં તેના દ્વાર પર રક્ષા માટે ઊભા રહે છે અને દરેક સંકટથી તેની સુરક્ષા કરે છે. આ કથા તેઓ માટે છે જે જીવનના તોફાનો સામે હારી ગયા છે, જેમના સપનાઓ ધૂળમાં મળી ગયા છે અને જેમની આશાની જ્યોત ધીમી પડી ગઈ છે. કારણ કે મહાદેવ તો તેમની જ સાંભળે છે જેને સમાજે ઠુકરાવી દીધા હોય. આ કથામાં છુપાયેલું છે એક એવું રહસ્ય જે દરેક મનુષ્યએ જાણવું જોઈએ. તે છે ભક્તિની શક્તિ, વિશ્વાસની તાકાત અને મહાદેવની અપરંપાર કૃપા. કથા શરૂ થાય છે એક નાનકડા ગામથી, જ્યાં પહાડોની ઊંચી ચોટીઓ વાદળોને સ્પર્શ કરતી હતી અને જ્યાં ઘન જંગલો એટલા ગાઢ હતા કે દિવસે પણ અંધકારનો અહેસાસ થતો. આ ગામ સંસ્કૃતિથી ઘણું દૂર હતું. અહીં પહોંચવા માટે કાચી અને પથરી પગદંડી પસાર કરવી પડતી, જ્યાં એક ખોટું પગલું માણસને ઊંડી ખીણમાં ધકેલી શકે. આ ગામનું નામ હતું દેવગઢ. લોકો કહેતા કે અહીં ક્યારે સ્વયં મહાદેવ નિવાસ કરતા હતા અને તેથી જ આ સ્થાનને દેવગઢ કહેવામાં આવ્યું. પણ હવે અહીં માત્ર ગરીબી અને અભાવનું રાજ્ય હતું. ગામમાં લગભગ 100 જેટલા ઘર હતા, જેમાંથી મોટાભાગના માટી અને બાંસથી બનાવેલા હતા. અહીંના લોકો ખેતી કરીને અને જંગલમાંથી લાકડા કાપીને પોતાનું ગુજરાન ચલાવતા. જીવન મુશ્કેલ હતું, છતાં લોકોના હૃદયમાં સાદગી અને સચ્ચાઈ વસતી હતી. આ જ ગામના સૌથી
ગામના અંતિમ છેડે, જ્યાં ઘન વૃક્ષોની છાયા હંમેશા પથરાયેલી રહેતી હતી, ત્યાં એક નાનકડી ઝૂંપડી હતી. એ ઝૂંપડી એટલી જૂની હતી કે તેની છત પર ઉગી આવેલી ઘાસ અને કાઈ દૂરથી જોતા સાપ જેવી લાગતી. દિવાલો માટી અને બાંસની બનાવેલી હતી, જે વરસાદ પડે ત્યારે ભીની થઈને નબળી પડી જતી. ઝૂંપડીની આજુબાજુ જંગલી ઝાડીઓ ઉગી હતી અને નજીકમાં એક નાનું તળાવ હતું, જેનું પાણી ઘણીવાર સુકાઈ જતું. પરંતુ એ ઝૂંપડીની અંદર જે પવિત્રતા હતી તે કોઈ મંદિરમાંથી ઓછી નહોતી. જે કોઈ એ ઝૂંપડી પાસેથી પસાર થતો તેને એક અજાણી શાંતિનો અનુભવ થતો. એવું લાગતું કે ત્યાં કોઈ દૈવી શક્તિનું નિવાસ હોય. એ ઝૂંપડીમાં રહેતી હતી વિધવા મા ગૌરી, જેમની ઉંમર હવે લગભગ 60 વર્ષની હતી. તેમની પીઠ વાંકડી થઈ ગઈ હતી, વાળ સંપૂર્ણ સફેદ થઈ ગયા હતા અને ચહેરા પર ગરીબીની ઊંડી રેખાઓ સ્પષ્ટ દેખાતી. તેમના હાથ ખરડિયા અને કાંટાઓથી ઘસાયેલા હતા, કારણ કે તેઓ ઘણીવાર જંગલમાંથી લાકડા અને જડીબુટ્ટીઓ એકત્ર કરતી. તેમની સાડી જૂની અને ફાટી ગયેલી હતી, જેને તેઓએ ઘણી વખત સિલાઈ કરીને ફરી પહેરવા યોગ્ય બનાવી હતી.
તેમના પગ હંમેશા નંગા રહેતા, કારણ કે ચપ્પલ ખરીદવા માટે પૈસા નહોતા. પરંતુ તેમની આંખોમાં એવી અજોડ ચમક હતી જે કોઈ સંતની આંખોમાં જોવા મળે. તેમના ચહેરા પર એવી શાંતિ હતી જે માત્ર તેમને મળે છે જેમનું મન મહાદેવમાં લીન હોય. ગામના ઘણા લોકો તેમને પાગલ સમજતા, પરંતુ કેટલાક વૃદ્ધો કહેતા કે મા ગૌરીમાં કોઈ દૈવી શક્તિ વસે છે. મા ગૌરીના પતિનું 20 વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થયું હતું. તેઓ જંગલમાં લાકડા કાપવા ગયા હતા ત્યારે અચાનક એક ભારે વૃક્ષ તેમના પર પડી ગયું. તે સમયે નંદી માત્ર 5 વર્ષનો હતો. ત્યારથી મા ગૌરીએ પોતાના એકમાત્ર પુત્રને એકલી જ ઉછેર્યો હતો. એ દિવસો કેટલા કઠિન હતા એ માત્ર મા ગૌરી જ જાણતી. ઘણી વખત તેમને અને નંદીને કેટલાક દિવસો સુધી ભૂખ્યા પેટે ઊંઘવું પડતું. ક્યારેક શિયાળાની કડક ઠંડી રાતોમાં તેમને ઠંડીથી બચવા માટે એક કમળ પણ ન મળતું. છતાં પણ મા ગૌરીએ ક્યારેય હાર માનેલી નહોતી. તેમણે પોતાના પુત્રને પ્રેમથી ઉછેર્યો અને તેને એવા સંસ્કાર આપ્યા જે કોઈ પણ મનુષ્ય માટે સૌથી મોટી સંપત્તિ સમાન હોય છે. નંદી હવે 25 વર્ષનો યુવાન હતો, શરીરથી મજબૂત પરંતુ હૃદયથી અત્યંત કોમળ.
નંદીની ઊંચાઈ સારી હતી અને તેના ચહેરા પર એક નિર્મળ સાદગી ઝળકતી હતી. તેની આંખોમાં એ જ ભોળાશ હતી જે તેની મામાં હતી. નંદીને પોતાની મા પ્રત્યે અતિશય લાગણી હતી. તે પોતાની માની સેવા જ પોતાનો ધર્મ માનતો. તે વહેલી સવારના અંધારામાં જ ઉઠી જતો અને પહાડોની ઊંચી ચઢાણ ચઢીને જંગલમાં લાકડા કાપવા જતો. જંગલમાં ખતરનાક પ્રાણીઓ હતા, વાઘ, રીંછ અને સાપ. છતાં નંદી ક્યારેય ડરતો નહોતો. તેને વિશ્વાસ હતો કે મહાદેવ તેની રક્ષા કરશે. આખો દિવસ મહેનત કર્યા પછી તે લાકડા બજારમાં વેચતો અને જે થોડા પૈસા મળતા તેમાંથી મા માટે અન્ન ખરીદતો. ક્યારેક આખો દિવસ કામ કરીને તેને માત્ર 120 રૂપિયા જ મળતા, છતાં તે ક્યારેય નિરાશ થતો નહોતો. હંમેશા હસતો રહેતો અને માને કહેતો, "માં, ચિંતા ના કરશો, મહાદેવ આપણા સાથે છે." માં ગૌરીના જીવનનું કેન્દ્ર તેમની ઝૂંપડીના ખૂણે સ્થાપિત નાનકડું શિવલિંગ હતું. તે શિવલિંગ પથ્થરનું નહોતું, પરંતુ માટીનું બનાવેલું હતું, જે મા ગૌરીએ પોતાના હાથોથી તૈયાર કર્યું હતું. જ્યારે નંદી ખૂબ નાનો હતો ત્યારે એક દિવસ મા ગૌરી નદી કિનારે ગઈ હતી. ત્યાં તેમને ખૂબ સ્વચ્છ અને ચીકણી માટી મળી. તેમણે એ માટીથી પોતાના હાથે નાનકડું શિવલિંગ બનાવ્યું, તેને ધૂપમાં સુકાવ્યું અને પછી ઝૂંપડીના સૌથી પવિત્ર સ્થાન પર સ્થાપિત કર્યું. તે શિવલિંગ માત્ર એક મૂર્તિ નહોતું, તે મા ગૌરીની અડગ આસ્થાનું પ્રતીક હતું. એ શિવલિંગ સમક્ષ માટીનો એક દીવો હંમેશા પ્રજ્વલિત રહેતો. મા ગૌરીએ નિયમ બનાવ્યો હતો કે જે કંઈ પણ થઈ જાય, પણ આ દીવો ક્યારેય બુઝાવાનો નહીં. ક્યારેક જ્યારે તેમના પાસે તેલ ખરીદવા માટે પૈસા નહોતા, ત્યારે તેઓ પોતાનું ભોજન છોડીને તે પૈસાથી તેલ ખરીદતી, જેથી મહાદેવનો દીવો સતત જળતો રહે.
સવારના 4 વાગે મા ગૌરી પોતાની તૂટી ગયેલી ચટાઈ પરથી ઉઠતી, નદીમાંથી પાણી ભરી લાવતી અને શિવલિંગને સ્નાન કરાવતી. એ પાણી ખૂબ ઠંડુ હતું, ખાસ કરીને શિયાળામાં. નદી સુધી પહોંચવા માટે તેમને 1 કિલોમીટર જેટલી પથરી ચઢાણ ચઢવી પડતી. તેમના પગ ઘણીવાર પથ્થરો સાથે અથડાઈને છલકાઈ જતા અને લોહી નીકળતું. છતાં તેઓ ક્યારેય અટકતી નહોતી. તેઓ કહેતી, મહાદેવ માટે આ કષ્ટ કંઈ જ નથી. તેમણે તો સમગ્ર વિશ્વ માટે વિષપાન કર્યું હતું. હું તો માત્ર થોડું દુઃખ સહન કરી રહી છું. પછી તેઓ જંગલમાંથી તોડેલા જંગલી ફૂલો ભોળેનાથને અર્પણ કરતી. એ ફૂલો કોઈ મોંઘા કે વિશેષ નહોતા, બસ જંગલમાં ઉગતા સામાન્ય સફેદ અને પીળા ફૂલો જ હતા. છતાં તેમની ભક્તિમાં એટલી નિષ્ઠા હતી કે એ સામાન્ય ફૂલો પણ મહાદેવને પ્રિય લાગતા.
પણ મા ગૌરી એ ફૂલોને એટલા પ્રેમથી પસંદ કરતી કે જાણે એ દુનિયાના સૌથી કિંમતી ફૂલ હોય. પછી તે કલાકો સુધી શિવલિંગ આગળ બેસીને જપ કરતી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તેમનો અવાજ એટલો મધુર હતો કે સાંભળનારનું મન તરત શાંત થઈ જાય. આ તેમનો નિયમ હતો, તેમની દૈનિક ક્રિયા હતી અને એ જ તેમની જીવનશક્તિ હતી. તેમનો આખો દિવસ પૂજા અને જપમાં જ પસાર થતો. ગામના લોકો મા ગૌરીને પાગલ ગણતા. તેઓ કહેતા, આ બૂઢી માટીના ઢેગલાની પૂજા કરતી રહે છે, એથી પેટ ભરાશે શું? ભગવાન તો માત્ર અમીરોની સાંભળે છે, ગરીબોના ભાગ્યમાં તો ભૂખ્યા મરવું જ લખ્યું છે. ગામની સ્ત્રીઓ જ્યારે નદી પર પાણી ભરવા જતી ત્યારે તેઓ મા ગૌરીનો ઉપહાસ કરતી. અરે જુઓ, એ પાગલ સ્ત્રી ફરી આવી, એને શું લાગે છે કે ભગવાન એની સાંભળશે? અમે તો મંદિરમાં જઈને પંડિતને દાન આપીએ છીએ છતાં અમારી મુશ્કેલીઓ દૂર થતી નથી, અને આ વિચારે છે કે માટીના ભગવાન એની પ્રાર્થના સાંભળશે. પણ મા ગૌરીને આ વાતોથી જરાય અસર પડતી નહોતી. તેઓ શાંતિથી પાણી ભરતી અને પોતાની ઝૂંપડીમાં પાછી ફરી જતી. તેમનો વિશ્વાસ અડગ હતો. તેઓ જાણતી હતી કે મહાદેવ પથ્થરમાં પણ છે, માટીમાં પણ છે અને દરેક કણમાં વ્યાપેલા છે. તેમને કોઈ ભવ્ય મંદિરની જરૂર નહોતી. તેમની પોતાની ઝૂંપડી જ તેમનું મંદિર હતું અને તેમનું હૃદય જ તેમનું તીર્થસ્થાન હતું. મા ગૌરી પોતાના પુત્ર નંદીને હંમેશા કહેતી, નંદી, તું ક્યારેય હાર ન માનવી. મહાદેવ એ જ ની સાંભળે છે જેના હૃદયમાં સચ્ચાઈ હોય. આપણા પાસે ધન નથી, પરંતુ ભક્તિ છે, અને ભક્તિ કરતાં મોટું ધન આ દુનિયામાં બીજું કંઈ નથી. રાજા રાવણ પાસે અપરંપાર શક્તિ હતી, પણ તેનો અહંકાર તેને ડૂબાડી ગયો. રાજા હરિશ્ચંદ્ર પાસે બધું હતું, છતાં સત્ય માટે બધું ત્યાગી દીધું. મહાદેવે તેમને બધું પાછું આપ્યું, કારણ કે તેમનું હૃદય શુદ્ધ હતું. તું પણ હંમેશા સત્યના માર્ગે ચાલજે. કેટલીય મુશ્કેલીઓ આવે, ક્યારેય ખોટો રસ્તો ન અપનાવજે. મહાદેવ તારી રક્ષા કરશે. નંદી પોતાની માની દરેક વાત દિલથી સાંભળતો અને તેને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરતો. તે જાણતો હતો કે તેની મા સામાન્ય સ્ત્રી નથી, તેમાં કંઈક વિશેષ છે, કંઈક દૈવી છે.
એક વર્ષ ફરી પૂર્ણ થવા આવ્યું અને ફાગણનો મહિનો નજીક આવી રહ્યો હતો. આ એ મહિનો હતો જ્યારે સમગ્ર દેશમાં મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર ઉજવાતો. આ માત્ર તહેવાર નહોતો, આ મહાદેવ સાથે મિલન કરવાનો અવસર હતો. કહેવાય છે કે આ દિવસે મહાદેવ અને માતા પાર્વતીનું વિવાહ થયું હતું. આ જ દિવસે મહાદેવે તાંડવ નૃત્ય કર્યું હતું અને સૃષ્ટિને પ્રલયથી બચાવી હતી. મા ગૌરી દર વર્ષે આ પવિત્ર દિવસની આતુરતાથી રાહ જોતી. તેમના માટે આ માત્ર તહેવાર નહોતો, પરંતુ મહાદેવને નજીકથી અનુભવવાનો અવસર હતો. દર વર્ષે આ દિવસે તેઓ આખો દિવસ ઉપવાસ રાખતી, રાતભર જાગીને શિવલિંગની આરાધના કરતી અને સવાર થતાં મહાદેવનો પ્રસાદ ગ્રહણ કરતી. પૂરી રાત તેમનો જપ સતત ચાલતો રહેતો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તેમનો અવાજ ક્યારેય થાકતો નહોતો. એવું લાગતું હતું જાણે તેમના અંદર કોઈ અલૌકિક શક્તિ વહેતી હોય. પરંતુ આ વખતે પરિસ્થિતિ અલગ હતી. આ વખતે તેમની ઝૂંપડીમાં ખાવા માટે અન્નનો એક દાણો પણ નહોતો. છેલ્લા 2 મહિનાથી વરસાદ પડ્યો નહોતો અને જંગલ સુકાઈ ગયો હતો. લાકડા પણ ઓછા મળતા. નંદીને કામ પણ બહુ ઓછું મળતું. લાકડા વેચવાથી જે થોડા પૈસા મળતા તે પણ છેલ્લા મહિનાઓની બીમારીમાં ખર્ચાઈ ગયા હતા. નંદી પોતે બીમાર પડી ગયો હતો. તેને તાવ આવ્યો હતો, જે ઘણા દિવસો સુધી ઉતર્યો નહોતો. ગામના વૈદ્યાએ જે જડીબુટીઓ આપી હતી તેના પૈસા હજુ બાકી હતા. વૈદ્ય રોજ આવીને પૈસા માંગતો અને ધમકી આપતો કે જો પૈસા નહીં આપે તો ગામના મુખિયા પાસે ફરિયાદ કરશે. મા ગૌરી ખૂબ ચિંતિત હતી. તેમના પાસે જે થોડું ઘણું હતું, એક જૂની કાંસાની થાળી અને 2 તાંબાના વાસણ, બધું વેચી દીધું હતું. હવે વેચવા માટે કંઈ પણ બાકી નહોતું. મહાશિવરાત્રિ હવે માત્ર 5 દિવસ દૂર હતી અને મા ગૌરીના મનમાં ભારે ચિંતા હતી. તેઓ વિચારી રહી હતી કે આ વખતે મહાદેવને શું અર્પણ કરશે? ફૂલ તો જંગલમાંથી તોડી લાવશે, પણ દીવો પ્રગટાવવા માટે તેલ ક્યાંથી લાવશે? ભોગ માટે ફળ અને મીઠાઈ કેવી રીતે લાવશે? મંદિર જેવી ઘંટી તો તેમના પાસે નહોતી. અગરબત્તી ખરીદવા માટે પણ પૈસા નહોતા. અને સૌથી મોટી વાત, નંદી હજી સંપૂર્ણ સ્વસ્થ નહોતો. તે નબળો હતો અને પહાડ પર ચડવાની સ્થિતિમાં નહોતો. મા ગૌરીએ એક ક્ષણ માટે વિચાર્યું, શું આ વખતે તેઓ મહાશિવરાત્રિનું વ્રત રાખી શકશે નહીં? આ વિચારથી જ તેમનું હૃદય ભારેલું થઈ ગયું. છેલ્લા 20 વર્ષથી તેમણે એક પણ મહાશિવરાત્રિ ચૂકી નહોતી. દર વર્ષે કેવી પણ પરિસ્થિતિ હોય, તેઓ પૂર્ણ શ્રદ્ધાથી વ્રત રાખતી. એક રાતે મા ગૌરી પોતાના શિવલિંગ સમક્ષ બેસી અને પોતાના આંસુઓ રોકી ન શકી. તેમની આંખોમાંથી ટપકતા આંસુ શિવલિંગ પર પડી રહ્યા હતા. એ આંસુ માત્ર પાણીના ટીપા નહોતા, એ એક ભક્તની તૂટતી આશા હતી, એક માની નિરાધારતા હતી અને એક ગરીબ સ્ત્રીની મજબૂરી હતી. તેમણે કંપતા હાથ જોડ્યા અને ધીમે સ્વરે કહ્યું, હે ભોળેનાથ, મેં ક્યારેય આપ પાસે કંઈ માંગ્યું નથી. હું તો માત્ર તમારી ભક્તિમાં લીન રહી છું. તમે મને ઘણું આપ્યું છે. સારો પુત્ર આપ્યો, જીવન આપ્યું, આ ઝૂંપડી આપી. પરંતુ આજે મારું મન ખૂબ ભારે છે. મહાશિવરાત્રિ આવી રહી છે અને મારી પાસે તમારી પૂજા માટે કંઈ પણ નથી. હું તમારી આરાધના કેવી રીતે કરીશ? તમને ભોગ કેવી રીતે લગાડું? વ્રત કેવી રીતે રાખું, જ્યારે મારા ઘરમાં અન્નનો એક દાણો પણ નથી?
હે મહાદેવ, મારા પુત્રને સ્વસ્થ કરી દો અને મને એટલી શક્તિ આપો કે હું તમારી પૂજા કરી શકું. હું જાણું છું કે તમે બધાની સાંભળો છો, મારી પણ સાંભળો. મા ગૌરી આખી રાત રડતી રહી. તેમનો ગળો સુકાઈ ગયો હતો, છતાં આંસુ અટકતા નહોતા. નંદી પોતાની ચટાઈ પર પડ્યો હતો અને આ બધું જોઈ રહ્યો હતો. તેનું હૃદય દુઃખથી તૂટી રહ્યું હતું. તેને પોતાની માની આ હાલત સહન થઈ રહી નહોતી. એ જ ક્ષણે તેણે મનમાં સંકલ્પ કર્યો, કંઈ પણ થઈ જાય, પરંતુ તે પોતાની મા માટે મહાશિવરાત્રિની પૂજાનો સામાન જરૂર લાવશે.
નંદીએ મનમાં નક્કી કર્યું, ભલે એને પોતાનું લોહી જ કેમ ન વેચવું પડે, પણ તે મા માટે મહાશિવરાત્રિની પૂજાનું સામાન જરૂર લાવશે. તે રાત્રે જ્યારે મા ગૌરી થાકી જઈને ઊંઘી ગઈ, ત્યારે તેમને એક અદ્ભુત સ્વપ્ન આવ્યું. તેમણે જોયું કે એક અત્યંત તેજસ્વી પુરુષ તેમની ઝૂંપડીમાં પ્રવેશી રહ્યા છે. તેમના શરીર પર ભસ્મ લાગેલું હતું, ગળામાં સર્પોની માળા હતી, મસ્તક પર ચંદ્રની શોભા ઝળહળી રહી હતી અને તેમની જટાઓમાંથી ગંગાની ધારા વહેતી હતી. તેમના હાથમાં ત્રિશૂલ હતો અને સાથે સફેદ નંદી બળદ હતો. તેઓ સ્વયં મહાદેવ હતા. તેમના ચહેરા પર દૈવી સ્મિત હતું અને આંખોમાં અપરંપાર કરુણા. તેમણે મા ગૌરી તરફ જોઈ મધુર સ્વરે કહ્યું, હે મારી ભક્ત, તું ચિંતા ન કર. હું તારા પર પ્રસન્ન છું. તારી ભક્તિ નિષ્કલંક છે. તારા આંસુ મારા સુધી પહોંચી ગયા છે. આ મહાશિવરાત્રિ પર તું જે કંઈ મને અર્પણ કરશે તે હું સ્વીકારીશ. યાદ રાખ, હું ધન નથી જોતો, ભાવ જોતો છું. તારી ઝૂંપડી મહેલોથી મોટી છે, કારણ કે તેમાં સચ્ચી ભક્તિ વસે છે. તારું માટીનું શિવલિંગ સોનાના શિવલિંગ કરતાં વધારે કિંમતી છે, કારણ કે તેમાં તારી શ્રદ્ધા છે. તું બસ તારી પૂજા કરતી રહેજે. હું હંમેશા તારા સાથે છું. સ્વપ્નમાં જ મા ગૌરી મહાદેવના ચરણોમાં પડી ગઈ અને બોલી, હે પ્રભુ, તમે મારી જેવી ગરીબ અને નીચ સ્ત્રી પાસે આવ્યા? હું ધન્ય થઈ ગઈ. મને કંઈ નથી જોઈએ, બસ તમારી કૃપા બની રહે. મહાદેવે તેમના માથા પર હાથ રાખ્યો અને કહ્યું, તું નીચ નથી, તું મારી પરમ ભક્ત છે. આ મહાશિવરાત્રિ પર એવું કંઈક બનશે જે તારા અને તારા પુત્રના જીવનને બદલશે. પરંતુ યાદ રાખ, જે કંઈ થાય, તું તારી ભક્તિ ક્યારેય ન છોડતી. આટલું કહી મહાદેવ અદૃશ્ય થઈ ગયા. અગલી સવાર મા ગૌરી ઉઠ્યા ત્યારે તેમનું મન એકદમ હળવું હતું. તેમને અડગ વિશ્વાસ થઈ ગયો કે મહાદેવ તેમની પ્રાર્થના સાંભળશે. સ્વપ્ન એટલું જીવંત હતું કે તેમને લાગ્યું જાણે ખરેખર મહાદેવ આવ્યા હતા. તેમણે નંદીને જગાડ્યો અને કહ્યું, બેટા ઉઠ, આજથી નવો દિવસ શરૂ થાય છે. મહાદેવે મને સ્વપ્નમાં દર્શન આપ્યા, હવે તું ચિંતા ન કર. આજ તું જંગલમાં ન જજે. મહાશિવરાત્રિ આવી રહી છે અને આપણે પૂજાની તૈયારી કરવી છે. નંદીએ આશ્ચર્યથી પૂછ્યું, પણ માં, પૂજાની તૈયારી તો ઠીક છે, પણ ઘરમાં અન્ન નથી. વૈદ્યના પૈસા પણ આપવા છે. મને લાકડા વેચવા જવું પડશે. મા ગૌરી સ્મિત કરીને બોલી, જ્યારે મહાદેવની કૃપા હોય ત્યારે ચિંતા શેની? તું બસ મારો વિશ્વાસ રાખ. આજે તું મારી સાથે પૂજાની તૈયારીમાં મદદ કર.
આગલા 4 દિવસ મા ગૌરીએ પોતાની સંપૂર્ણ શક્તિ લગાવી દીધી. તેઓ વહેલી સવારે ઉઠતી, નદી કિનારે જતી અને ત્યાંથી સુંદર ગોળ અને ચીકણા પથ્થરો એકત્ર કરતી. એ સામાન્ય પથ્થરો નહોતા, તેઓને ખાસ ધ્યાનથી પસંદ કરેલા હતા. મા ગૌરીએ પથ્થરો લાવી ઝૂંપડી પાસે બેસીને સાફ કરતી. તેમાં માટી અને કાઈ લાગી હોત, તેઓ કલાકો સુધી તેમને ઘસીને ચમકાવતી. પછી એ પથ્થરોને પંક્તિમાં ગોઠવીને લાલ માટીથી રંગતી. તેમણે પોતાની ઝૂંપડીની સંપૂર્ણ સફાઈ કરી. દિવાલો પર ગોબરનો લેપ કર્યો, છત પરથી સુકાઈ ગયેલી ઘાસ હટાવી, જમીનને પણ ગોબરથી લીપીને ઉપર સફેદ ચૂનાથી નાના નાના રંગોળીના ડિઝાઇન બનાવ્યા. ગરીબી હોવા છતાં તેમની ઝૂંપડીમાં એક પવિત્ર તેજ પ્રસરી ગયું હતું, જાણે સ્વયં મહાદેવ મહાશિવરાત્રિ માટે ત્યાં આવવાના હોય.
वे डिजाइन बहुत सुंदर थे। मान गौरी को रंगोली बनाना बहुत पसंद था। जब वे युवा थी तो वे गांव में सबसे अच्छी रंगोली बनाती थी। आज बरसों बाद उन्होंने फिर से रंगोली बनाई। नंदी भी मां का हाथ बटाता। वह जंगल से ताज़े फूल और पत्तियां लेकर आता। वह सुबह जल्दी उठ जाता और पहाड़ की चोटी पर जाता, जहां सबसे सुंदर जंगली फूल खिलते थे। वह सफ़ेद, पीले, लाल और नीले रंग के फूल तोड़ता। वह बहुत सावधानी से फूल तोड़ता ताकि उन्हें कोई नुकसान न पहुंचे। वह उन फूलों को पत्तों में लपेट कर लाता ताकि वे मुरझाए नहीं। मान गौरी उन फूलों को देखकर बहुत खुश होती। उन्होंने झोपड़ी के प्रवेश द्वार पर आम के पत्तों की बंधन बार लगाई। वे पत्ते नंदी गांव के बगीचे से लाया था। गांव में एक बड़ा आम का पेड़ था जो सबके लिए था। उन्होंने उन पत्तों को धागे में पिरोकर एक सुंदर बंधन बार बनाई। हालांकि उनके पास सजावट के लिए कुछ और नहीं था, फिर भी उनकी भक्ति ने उस छोटी सी झोपड़ी को एक मंदिर में बदल दिया। जो भी उस झोपड़ी के पास से गुजरता, वह रुक कर देखता। गांव के लोग कहने लगे, देखो वो पागल बुढ़िया फिर से अपनी झोपड़ी सजा रही है, पता नहीं क्या सोचती है। महाशिवरात्रि की पूर्व संध्या आ गई। आसमान में बादल छाए हुए थे और हवा में एक अजीब सी शांति थी। ऐसा लग रहा था जैसे प्रकृति भी महाशिवरात्रि की प्रतीक्षा कर रही हो। मां गौरी ने सुबह से ही उपवास रख लिया था। उन्होंने पूरे दिन केवल पानी पिया। उन्होंने नंदी से भी कहा था कि वह भी उपवास रखे, लेकिन नंदी की तबीयत अभी भी ठीक नहीं थी, इसीलिए मां गौरी ने उसे थोड़ा सा खाने को दिया। उनके पास बस थोड़ी सी रोटी बची थी जो नंदी ने 2 दिन पहले गांव के एक किसान से मेहनत के बदले में ली थी। शाम होते ही गांव के लोग अपने अपने घरों में महाशिवरात्रि की तैयारी में व्यस्त हो गए। गांव के अमीर लोगों के घरों से पकवानों की खुशबू आ रही थी। पूरी, हलवा, लड्डू, बर्फी, हर तरह की मिठाइयां बन रही थी। बड़े बड़े दीपक जलाए जा रहे थे। घरों में अगरबत्ती और धूप की सुगंध फैल रही थी। गांव के मंदिर में घंटियों की आवाज गूंज रही थी। पंडित जी मंत्रों का उच्चारण कर रहे थे। गांव के मुखिया ने मंदिर में एक बड़ा भंडारा आयोजित किया था। सैकड़ों लोग वहां जमा थे, लेकिन मां गौरी की झोपड़ी में अभी भी सन्नाटा था। वहां ना तो पकवानों की खुशबू थी, ना ही दीपक की रोशनी थी। सूरज डूबने लगा और आकाश लाल रंग का हो गया। पक्षी अपने घोंसलों में लौट रहे थे। ठंडी हवा चलने लगी थी।
मां गौरी अपने शिवलिंग के सामने बैठ गई। उनके पास ना तो दीपक जलाने के लिए तेल था, ना ही भोग लगाने के लिए कुछ था। उनके पास केवल जंगल से तोड़े हुए कुछ सफ़ेद फूल थे और उनका अटूट विश्वास। उन्होंने उन फूलों को शिवलिंग पर चढ़ाया। उन्होंने अपनी आंखें बंद की और अपने मन में महादेव का ध्यान किया। उनके होठों से धीरे धीरे मंत्र निकलने लगा, ओम नमः शिवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय। उनकी आवाज़ इतनी करुण थी कि सुनने वाले का दिल पिघल जाए। यही वो क्षण था जब कहानी की गति अत्यंत धीमी हो गई। झोपड़ी के बाहर अंधेरा घिरने लगा था, ठंडी हवा चलने लगी थी और पेड़ों की पत्तियां सरसराहट कर रही थी।